કોણ બોલો?
એ અમે સાવરકુંડલા તો બોલ્યું છે, કાઠી દરબાર. અમે તમારે ઘણી વાર ફોન કરવી છે.
ક્યાંથી બોલો?
સાવરકુંડલાથી
સાવરકુંડલાથી કાઠી દરબાર.
કાઠી દરબાર. હા, ખુમાણ.
બોલો ને બાપુ.
તે અમે તમને ઘણી વાર ફોન કરી. અમારા મોટા ભાઈ છે, આમ સામાજિક રાજકીય અગ્રણી છે, એને વાત કરો લ્યો.
હા બાપુ.
હાલો મનસુખભાઈ, નમસ્કાર, મજામાં?
એ નમસ્કાર સાહેબ. મજા મજા, બોલો બોલો.
એ હા ભાઈને એમ તમારો મેસેજ પાછો આવ્યો હશે, તમને એક બે ઓલા મોકલી છે ઓલે વાર્તાઓ જેવું કંઈ.
હા, એ આમાં નંબર આવ્યો હોય તો આવતું હોય, આમાં ગ્રુપ હોય ને એટલે એમાં ઓલા બ્રોડ બેંકમાં નાખે એટલે બધા એના વ્યા જતા હોય.
હા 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 હા
બોલો બોલો.
બસ અમે તો આ તમારા અમારા ઓડિયા સાંભળીએ, અમે આ જેટલા વિરોધી છીએ ને એટલે એમ થાય તમારી વાત કરીએ એમ.
ના ના, સાચી વાત છે. પણ હવે સાહેબ શું કરે હવે, આમાં બધું આ આ દેશમાં બધું એમના અંધાધૂંધ અઠક અઠ હાલે છે.
હવે મારું તો એક કહેવાનું છે કે આવું કાયદાનું પ્રોડક્શન મળ્યું છે, હવે તમે છે ને મંદિરોમાં જવાનું અભિયાન ચલાવો ને, અમે તમારે હારે છીએ.
હા હા, પણ સાહેબ આપણે તો જાતા જ નથી ને, પણ તોય તમે શું કરો?
એ એ એ નહીં, એ કરવું પડે, આપણે એ કરીએ તો સારું રહે આમાં સૌને, લોકોને ખ્યાલ આવશે.
હા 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 તમારું ના
આવા આવા હરામી માણસો છે કે સમજતા નથી.
હા
આ અગરબત્તીથી અગરબત્તી હોય કે દૂધ હોય કે શ્રીફળ હોય કે દરેક જગ્યાએ આમાં દલિતો કામ કરે છે, મંદિરોમાં કામ કરે છે, આ પડશે છે ને.
હા હા, બસ બસ એ વાત છે. અરે તમે એક વિચાર કરો કે એક બંગલો બનાવે ને એનો અમારા અમારા કારીગરો એવા છે કે જેના ઈ કામની અંદર બંગલાનું આખું પ્લાસ્ટર ઈ કરે, ફૂટી ઈ બનાવે, એનું ડિઝાઇન ઈ કરી દે, પછી એની વાસ્તુ લીધા પછી એમાં એનો કરવાનો રાઈટ નથી.
હે હા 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 અરે પણ અગરબત્તી બનાવે છે, પછી પાપડ બનાવે છે, આ ફૂલની માળાઓ બનાવે છે, તો ત્યાં ભગવાનને કઈ વાંધો છે જ નહીં. આ તો હરામી માણસો આવું કરેલું છે.
બસ બસ બસ, સાચી વાત છે, સાચી વાત છે. તમારું નામ શું છે?
અને અને મોટા મોટા ભાગના હું તો આ એમ કહું છું, આજે વિદ્વાનો છે ને, જે બ્રાહ્મણો કે કથાકારો કહે, એ પૈસા લૂંટવાનું આ હિન્દુ સમાજની ઘોર ખોદવાનું જ કામ કરે છે.
હા, સાચી વાત, સાચી વાત છે. તમારું નામ શું છે સાહેબ?
હે, મારું નામ જીતુભાઈ ખુમાણ છે.
જીતુભાઈ કુમાર, સાવરકુંડલા.
હા,
હા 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 હા. આપ
એને એવી નહીં કઈ ખબર પડે કે હિન્દુ સમાજની ઘોર ખોદી છે આપણે. એ નકરી શેર શાયરીઓ કરી કરીને માણસોને ભેગા કરી કરીને કથાઓ કર્યા કરે, મૂળ શું છે, આપણે શું કરવાનું છે, આ હિન્દુ સમાજના રાહબર હોય તેને ક્યાં રસ્તે અત્યારે વાળવાની જરૂર છે, એ એને બુદ્ધિ નથી લાગતી કોઈને.
હા હા, આપ ક્ષત્રિય? હા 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 હા. હવે આમાં શું છે સાહેબ, આ બધું મનુવાદી માણસો એટલે શું કરે, મનુસ્મૃતિનું પાલન કરાવે ને કરે ને એવું બધું કર્યા કરે.
હા, હવે એ બધું કોઈ ભગવાને કોઈ કઈ આપણ શેઠનું કોઈ જગ્યાએ કંઈ કીધું જ નથી.
હા હા, સાચી વાત છે. પણ હવે હા
એ બધા ગોઠવવા વાળા એના જ છે બધા.
હા, હવે ઠીક છે. તો આ તમારી જેવા જે આજે એક તમે કાઠી દરબાર ઉઠીને જો તમને આટલું આ પેટમાં બળતું હોય તો અમારા માટે ગૌરવની વાત છે કે તમે આટલું આટલું તો અમારું એવા બે પાંચ જણા સમજ સમજવા મળશે ને તોય કાલે બે વર્ષમાં પાંચ ઘરને સુધારશે.
હા નહીં, અત્યારે આ એટ્રોસિટી જો કાયદો હોય ને તો મંદિરમાં જાવી જવું જોઈએ, અમારે જવાની વાત કરવી જોઈએ, તો અમે તો એની ભેગા જ હોઈએ.
હમ
શંકર ભગવાન ના નથી પાડતા કોઈને આવવાની, કાંઈ કોઈ માતાજી નથી ના પાડતા.
ના ના, સાચી વાત.
આપણે જે સરકારી જમીન ઉપર જે સાર્વજનિક મંદિરો કહેવાય એના ઉપર દરેકને જવાની છૂટ હોય.
હમ
કોઈ માતાજીના મઠ હોય, ઘેરે બનાવેલો હોય, ત્યાં કોઈ ન જઈ શકે, કોઈ પોતાના કુળદેવી હોય ત્યાં એના કુળદેવ પૂરતી જ હોય.
હા હા, પણ અમે અમારે તો શું છે,
પણ સાર્વજનિક જે ગામની અંદર હનુમાનજી હોય, રામજી મંદિર હોય, શિવાલય હોય, એ સાર્વજનિક દરેક જગ્યાએ હોય છે.
હા, હનુમાનજી છે ને, જો મારી વાત સાંભળો, હનુમાનજી છે ને એ વાંદર હતા.
હા હા હા
શું હતા? હવે એ શૂદ્રમાં આવે.
હા
કોમાં કેમાં આવે?
હા
અમારામાં જ આવે. આ જગત તો એની પૂજા કરે છે ને એ પાછા હનુમાનજી મંદિર અમને કરવા દેતા નથી. એટલે આમાં તમે કરો છો ઠીક છે. એ તો જે માણસો જ્ઞાન વગરના હોય, બુદ્ધિ વગરના હોય, એટલે એની પાસે જવાનું હોય. નકર અમે તો કોઈ મંદિરે જવાની જરૂર નથી. અમે તો આ જ ભગવાનની પૂજા કરી શીખ્યો કે આ જે માના કુખેથી જન્મે નહીં એ જ ભગવાન અમે માની છીએ.
હા
હા, ઈ ઈ ભગવાનની માં કરી છે કે મેં એક જ પાની, એક જ પથરા, એક જ હે નાવન કા હારા, અરે મેં તો એક મૂર્ત એસી દેખી જેના રામકૃષ્ણ એ પૂજારા.
હા.
એટલે આવું છે સાહેબ.
અત્યારે સર બ્રાહ્મણોને આ વસ્તુ એક સમજાવવાની બધાને જરૂર છે, આ સમાજને એમ કે આપણામાં અત્યારે એક જ્ઞાતિ આપણી છૂટી પડે એ આપણને પોહાય એમ નથી.
હમ હમ
તો પછી એવું કોઈ એમ કે ભાઈ પટેલને પટેલના એરિયામાં દરબારને નહીં રહેવા દેવાના, આયરને નહીં, ભરવાડને નહીં, તો પછી વાહ વચ્ચે કોણ?
સાચી વાત છે. ના, સાચી વાત છે.
હે,
હા હા,
એટલે એ કથાઓની જગ્યાએ એને અત્યારે આ કરવાની જરૂર છે. અને બ્રાહ્મણો કોઈ જગ્યાએ કપાણા નથી.
પણ મારી વાત સાંભળો, તોય હજી આ હિન્દુ ધર્મની અંદર જો આજે મારી વાત સાંભળો કે આજે તમે કાઠી દરબાર છો તો એ તો અત્યારે તમને કહો આ બધું કાયદાના માધ્યમ થકી બધું મેળ આવી ગયું, નહીતર ક્યાં ભાઈ આગા આ બધું આપણાથી જુદા જ રહેતા ને.
હા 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 હા
શું કરતા? અત્યારે તમે મારી વાત સાંભળો કે ભરવાડ સમાજ છે એને ક્યાં કઈ જગ્યાએ હારા હારો ઈલાકો એમાં દરબાર ભરવાડના મકાન નથી લેવા દેતા હો.
હા ભરવાડને નહીં, આયરને નહીં, કોળીને નહીં, એવા ઘણા ઘણી જ્ઞાતિ એવી છે.
આજે તમે સુરતની અંદર સારા સારા જે એપાર્ટમેન્ટો છે ને એમાં આવી જ્ઞાતિ વિરુદ્ધ હજી મકાન નથી લેવા દેતા.
તો પછી
તમે વિચાર કરો તો એ કોઈ ભગવાન કે કોઈ દેવ આ કોળીની કે ભરવાડની કે કઈ માતાજી ઊભી થઈને એમ કહેતી નથી કે આ ખોટું છે એમ.
હા
પણ કેમ કે આને એ લાકડું ખાલી ભરાવી દીધું કે આપણા માતાજીને માની છે એમ. પણ તમે માનો છો પણ તમને એ ભાન છે કે આમાં કેટલો ભેદભાવ, સુત અસૂતનો ભેદભાવ રાખવામાં આવ્યો છે?
હા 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 એ આ વાત વાત વસ્તુ જ ખોટી છે.
વિચાર કરો.
વાત જ આપણને નુકસાન કરે. હું એમ કહું છું, અત્યારે કોઈ તમારામાંથી જો મામલતદાર સાહેબ હશે, મામલતદાર સાહેબે હોય, કલેક્ટર સાહેબે હોય, જજ સાહેબે હોય, એ આપણી કરતા ઓફિસમાં ઘણા ઊંચી ખુરશી ઉપર બેઠા હોય, તો આપણે એને કહેવાનું અમારી કરતા તમે નિશાવે જવા?
હમ અમે માનવ ધર્મ જ માની, માનવ ધર્મ સિવાય. હા હમ હાજી હાજી. ના, નો જ કહેવાય ને એને,
આ આપણે ઘેરે આવે ત્યારે આપણે પૂછીએ છીએ ભાઈ તમે કઈ જ્ઞાતિ છો એમ.
નો જ પૂછીએ કે કેમ કે સંવિધાનમાં બધાને.
આપણે લોજમાં જમવા જઈએ પૂછીએ છીએ કોને રસોઈ બનાવી. અત્યારે કેટરસમાં બધી જગ્યાએ બધા કામ કરે જ છે,
હા હા હા
કોઈ જગ્યાએ કોઈ પૂછે છે. આભર શેઠનું તો આ એક ખોટું જ ભૂત છે હાવ.
હા
આ હરામી માણસો હોય ને એ જ આ વસ્તુને માને છે.
ઠીક છે, પણ હવે તોય તમારે જેવા
હા હા, એકદમ જે ઘેરે જ રહેતા હોય, ઘેરે જ રહે, રસોઈ કરીને ખાતા હોય, પાણી પીતા હોય, એ આપણે શેઠની વાત કરીએ બરોબર. હા,
પણ હવે ઠીક છે તોય.
બહાર નીકળવું છે આપણે દરેક જગ્યાએ પાણીના પાઉસ લઈએ છીએ, જમવા જઈએ છીએ, ત્યાં કોઈ પૂછતા નથી આ કોની હોટલ છે ને શું કરે છે ને કોણ રસોઈ બનાવી.
હા
આ આભડછેટ છે ને.
બરાબર બરાબર. કાંઈ કાંઈ વાંધો પણ તોય
અને આપણા દેવ દેવીઓ કોઈ કહેતા નથી કે તમે અભડાવો બીજા છે એમ.
તો અમને તમારા ફોનથી મને બહુ મજા આવી. એનું કારણ છે કે આજે તમે એક કાઠી દરબારને જો તમને આટલું આટલી લાગણી ને આટલું એક સમાનતાનો હક ને આવું બધું જો થોડુંક તમે થોડુંક આગળ આવું મિશન હલાવશો ને તો પાંચ વર્ષમાં થોડોક હજી પ્રભાવ પડશે એમ.
ના, હા હા હા, હું હું તો એમ જ કહું છું, અત્યારે એક અભિયાન જ ચડવું જોઈએ કે અમારે મંદિરે જવું છે, અમને કોણ અટકાવવા વાળા છે, અને એની ઉપર આવા એટ્રોસિટી લગાડી જ દેવાય.
હા હા પછી એમાં એ આખી એ આખી વાત અમે તને એટ્રોસિટી લગાડો તો એની અંદર તમને કહું, જો અત્યારે તપાસ કરનાર અધિકારીઓ નામ તે એમાં ડિંગલ કરીને અત્યારે વહીવટ થઈ જાય છે કે ઓલાની પાસેથી શું કરે બિચારા.
હા હા હા
હવે જે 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 નબળી જ્ઞાતિના જે માણસો છે ને એટ્રોસિટીની તપાસમાં શું છે, ખાલી કોરા કાગળમાં સહી લઈ અને એનું પછી સુરસુર્યું કરીને ભાઈ આ એટ્રોસિટી ખોટી છે. એટલે દલિતોને અત્યારે એમ ફસાઈ જાય કેમ કે આનામાં એજ્યુકેશનની તો મૂળ ખામી છે, ભણ્યા નથી, ભણેલ ગણેલ વ્યક્તિ છે ઈવડે અહીંયા જાય એમ નથી, જાય છે કોણ?
હા હા
ગામડાનો માણસ.
હા હા
હવે ગામડાનો જે છોકરો ગયો છે, આજે મારે
હા, છતાં જે તમે તમે જે બધા ભાઈઓ સલાહ છો, તમે સહકાર આપો છો એટલે અમને એમ થાય કે ના ના બરોબર છે, ધીમે ધીમે માણસોને સમજાશે.
આજ મારી વાત સાંભળો કે ગ્રામ્ય વિસ્તારની અંદર એક ચોરો છે, ત્યાં કણ એક દલિતનો દીકરો ગયો. હવે એ પેલાથી બેચારો તો પેલાથી આર્થિક પરિસ્થિતિ નબળા હોય એટલે મજૂરી કામે જતા હોય, એને શિક્ષણનું જ્ઞાન નથી, કાયદો એટલે શું એને પણ જ નથી.
હા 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 હા
હવે એની ભાઈ એટ્રોસિટી થઈ, ચોરામાં જ્ઞાન મને માર્યો, ના કર્યું તે કર્યું, એની તપાસ કરનાર અધિકારી હોય એ પછી તમને કહું એમાં રાજકીય છેડા અડે એટલે ઓલા લોકો એનું નિવેદન લઈ લે ભાઈ આ બાબતમાં આવું કેમ મારે કાંઈ કરવું નથી, અને કાંઈ એવું નિવેદન લઈ લે ભાઈ આ એટ્રોસિટીમાં મને આવું કીધું નહોતું પણ મને આ લાગી પડ્યું હતું, લ્યો ભાઈ, અને મને કહી દીધું એટલે હું આવેશમાં આવી ગયો, લખાવી દીધું.
હા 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 હા.
કેમ કે ઓલાને બિચારાની ભાન નથી એટલે એને એમ કે ઠીક સારું ભાઈ સાહેબ આવું કહે છે તો આપણે થોડું આમ કરાય.
ના, એ આ એક મોટા મોટો પાપ છે આ છે ને, આવું છે કોઈ કોઈ જ્ઞાતિને અડધૂત કરવા કે અપમાન કરવું, એનો આત્મદુભાઈ એવું કરવું, એ એક પાપ છે.
હમ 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 હા સાચી વાત.
અમારે અત્યારે સાવરકુંડલામાં તો આ જે અનુસૂચિત જાતિમાંથી છે ને ભાઈ, કેટલા વકીલો છે, કેટલા સ્ટેમ્પ વેન્ડરો છે, કેટલા મામલતદાર ઓફિસોમાં છે,
હમ હમ
બહુ બહુ હાઈ ક્લાસ બધા એમ કેટલાય છે.
બરાબર. કાંઈ કાંઈ વાંધો નહીં બાપુ, આ બાજુ આવો ત્યારે રામોદ આવો. હું ગોંડલની બાજુમાં રામોદ મારું ગામ છે, મનસુખભાઈ મારું નામ છે.
હા હા, એ ભલે ભલે મનસુખભાઈ ભલે.
હું આ તમારા નંબર સેવ કરી લઈશ. આ નંબરમાં નામ શું લખવાનું છે?
હા હા, ભૂપતભાઈનો નંબર છે, મારો નંબર તો બીજો પેલા અગાઉ મેં તમારી વાત કરેલી હતી.
હા હા હા, ભૂપતભાઈ કાઠી.
હા, એ મારા ભાઈ છે તો.
ઓકે ઓકે, સાવરકુંડલા લખું ને?
હા હા, સાવરકુંડલાની બાજુમાં છે, હજાર કિલોમીટર.
હા હા, એમનું નામ શું છે?
કોનું?
આ મોબાઈલ નંબર છે એમનો.
હા, ભૂપતભાઈ ખુમાણ.
હા, ભૂપતભાઈ ખુમાણ. ઓકે સર, ભલે ભલે, હાલો.
હા હા, મારું નામ જીતુભાઈ ખુમાણ છે.
ઓકે ઓકે, જય ભીમ. હાલો સાહેબ.
હા, જય ભીમ.